પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં કેમિકલ યુક્ત દૂષિત અને દુર્ગંધ મારતું પાણી છોડવામાં આવતા ખેડૂતોની રજૂઆત બાદ જીપીસીબી હરકતમાં આવ્યું છે. હાલોલ તાલુકાની કોટામૈડા ગ્રામ પંચાયત સ્થિત કે ઇન્ટરલાઇનિંગ મેન્યુફેક્ચરિંગ કંપની દ્વારા દુર્ગંધ મારતું દૂષિત પાણી ખુલ્લા ખેતરમાં છોડી મૂકવામાં આવતું હોવાથી ખેડૂતોના ઊભા પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. ત્યારે કંપની દ્વારા ઈએમટી પ્લાન કાર્યરત ન કરી હશે દુર્ગંધ મારતું દૂષિત પાણી ખુલ્લામાં છોડવામાં આવતું હોવાની રજૂઆત જીપીસીબીમાં કરવામાં આવતા અધિકારીની ટીમ તપાસ માટે કંપની પર પહોંચી હોવાનું સામે આવ્યું છે.
કેમ કે ઇન્ટેલપેક એમાં ગંદુ અને લાલ લાલ કલરનું, કાળા કલરનું પાણી કાઢે છે અને ગંદુ કેમિકલ કાઢે છે અને સ્મેલ મારે છે અને ગમે ત્યારે ગમે ત્યારે છોડી મૂકે છે. એ લોકો ભરાય ત્યારે છોડી મૂકે અને ચોમાસામાં તો પરમિડન્સ છોડી મેલે છે, ખુલ્લું મૂકી દે છે ચોમાસામાં. અને મારા પાકને નુકસાન થાય છે અને મારી કોઈ ફરિયાદી સાંભળતા નથી. અમે છેલ્લા મામલેદાર સુધી ફરિયાદ કરવા જઈએ, પણ મામલેદારે ફરિયાદી હમણાં જ આપી હતી, પણ મામલેદારે પણ કોઈ એક્શન લીધી નથી.
આજે કોણ આવ્યું હતું?
આજે કોઈ પ્રદૂષણ બેન આવ્યા હતા, એમને તપાસ કરી છે.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ જેઠાભાઈ પરમાર.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.